VADODARA મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે જમીન મામલે એક યુવકે હોબાળો મચાવ્યો હતો. VADODARA શહેરના દીવાનજીના વાડા વિસ્તારમાં રહેતા સુનિલ કામલે આજે VADODARA મહાનગરપાલિકાની કચેરી ખાતે હંગામો મચાવ્યો હતો. દંડા સાથે દોડી આવેલા સુનિલે જમીન ગુમાવ્યા પછી પોતાનું માનસિક સંતુલન ગુમાવી દીધું હોવાનું અનુમાન સેવવામાં આવી રહ્યું છે. સુનિલનો આક્ષેપ છે કે પાલિકા તંત્રએ તેમની જમીન પચાવી પાડી છે અને આ બાબતે લાંબા સમયથી તેણે ન્યાય માટે આંદોલન શરૂ કર્યું છે. અગાઉ પણ તે હથોડી લઈને ટાઉન પ્લાનિંગ કચેરીમાં ઘૂસ્યો હતો. આજના વિરોધ દરમિયાન સુનિલે કચેરીમાં પોતાના કપડાં ઉતારીને તંત્ર સામે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો. હંગામાની જાણ થતાં પાલિકા કચેરીમાં સિક્યુરિટી એજન્સીના કર્મચારીઓમાં દોડધામ મચી જવા પામી હતી. આ ઘટનાએ પાલિકા તંત્રની કામગીરી અને જમીન વિવાદોની ગંભીરતા સામે પ્રશ્નચિહ્ન ઊભા કર્યા છે.
આવી રીતે આ દેશનો ખેડૂત છું હું, ભીખ માગું છું. 500 કરોડની પ્રોપર્ટી છે, આ લોકો મારી નાખવા બેઠા છે. આ જો આ હાથમાં દંડો પકડાઈ ગયો, મારી આંતળી કકડે છે. હું હરામનું નહીં ખાધું છે. 50,000ની નોકરીને લાત મારીને આ ગાંડા જેવો કામ કરું છું. 24 કલાક કામ કરવાનું મારું કામ છે. તમારા સીસીટીવી કેમેરા જોઈ લો. ભ્રષ્ટાચારના ખિલાફ છું, ના ખાતા હું ના ખાને દેતા હું. જોઈ લેજો, મારા ઘરમાં 45 ડિગ્રીમાં હું તપી રહ્યો છું. આ આગ આખું બરોડા હું GUJARAT હરગાઈ નાખશે. બોલાવો એ લોકોને, એ તો હું વિનાશકારી બનીશ. વિકૃત બુદ્ધિ. મેં સેવાના કામો કરેલા છે. અહીંયા આરટીઓથી લઈને બધું જ લગાવેલું છે. કોર્પોરેટરમાં 7 લાખ રૂપિયા નાખીને ચૂંટણી લડેલો છું. ઘરે હરી ગયો છું. મારા બેનરો ઈમાનદારીના છે. જો હજુ બી એની અંદર એક દાગ નહીં લાગેલો છે.